જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, નાનું એવું અને ખૂબ સુંદર ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બીજાને જે આંસુ પડાવે, કુદરત એને પછી રડાવે. બીજાને જે આંસુ પડાવે કે કુદરત એને પછી રડાવે. ધર્મની મર્યાદા વટાવે, કુદરત એને પછી રડાવે. ધર્મની મર્યાદા વટાવે, કુદરત એને પછી રડાવે. વગર હકનું લે છે, જૂઠે જૂઠું કહે છે. વગર હકનું લે છે, જૂઠે જૂઠું કહે છે. ના શાંતિથી રહેતો, ના રહેવા એ દે છે. ના શાંતિથી રહેતો, ના રહેવા એ દે છે. અંદરો અંદર જો એ તો લડાવે, કુદરત એને પછી રડાવે. બીજાને આંસુ એ પડાવે. વાતે વાતે લડતો, ના કોઈનામાં ભળતો. વાતે વાતે લડતો, ના કોઈનામાં ભળતો. જોઈ સુખ બીજાનું, મનોમન એ બળતો. જોઈ સુખ બીજાનું, મનોમન એ બળતો. ખોટે ખોટા રોફ એ જમાવે, કુદરત એને પછી રડાવે. ખોટે ખોટા રોફ એ જમાવે કે કુદરત એને પછી રડાવે. ઊંધા સતા કરતો, પાપી પેટ ભરતો. ઊંધા સતા કરતો, પાપી પેટ ભરતો. કહે મોહિની બીજાને મારી જે મરતો. પ્રભુ એવા ખલથી બચાવે, કુદરત એને પછી રડાવે. પ્રભુ એવા ખેલથી બચાવે, કુદરત એને પછી રડાવે. બીજાને જે આંસુ પડાવે કે કુદરત એને પછી રડાવે. ધર્મની મર્યાદા વટાવે, કુદરત એને પછી રડાવે.